હવે વાત નર્મદાની. નર્મદા જિલ્લાના દેડિયાપાડાથી મોવી જવાના માર્ગ પર યાલ ગામ આવેલું છે, જ્યાં પુલ તૂટી પડ્યો હતો અને લોકો જીવના જોખમે નદી પાર કરી રહ્યા હતા, જેથી લોકોને હાલાકી પડી હતી. આ અંગે ન્યૂઝ એટીન ગુજરાતીએ અહેવાલ રજૂ કર્યો, જેની અસર જોવા મળી. નેતાઓ અને તંત્ર દ્વારા આ પુલની કામગીરી કરાઈ, જેથી નાના વાહનો માટે આ પુલ ચાલુ કરાયો, જેથી નાના વાહન ચાલકોમાં ખુશીની લાગણી જોવા મળી. આ પુલ અત્યાર સુધીમાં ત્રણ વખત વરસાદી પાણીમાં તૂટ્યો છે. મહારાષ્ટ્ર તરફથી આવતા વાહનો રાજપીપળા તરફ જવા માટે આ માર્ગનો ઉપયોગ કરે છે. આ માર્ગ પરથી રોજના બે થી ત્રણ હજાર જેટલા વાહનો અવરજવર કરે છે. ફરી આ પુલ તૂટતા ભારદારી વાહનો માટે બંધ કરી દેવાયો, જેના કારણે વાહનોને નેત્રંગના રસ્તે ડાયવર્ટ કરવામાં આવતા ત્રીસ કિલોમીટરનો ફેરાવો વધી ગયો. જોકે હાલ પૂરતી કામગીરી કરી નાના વાહનો માટે પુલ શરૂ કરાયો છે.
પાંત્રીસ કિલોમીટર ફરીને જવું તો જવાની હતું, તે પણ અત્યારે પુલ બની ગયો છે, એટલે હવે પુલ પરથી પસાર થઈએ છીએ અને છોકરા પણ સારી રીતના નિશાળે જાય છે, વાહન અવારનવર જાય છે.
વરસાદના કારણે જ્યારે આ બ્રિજ તૂટ્યો ત્યારબાદ અનેક લોકોની રજૂઆત આવી, વિદ્યાર્થીઓની રજૂઆત આવી, જે કર્મચારીઓ છે જે અપડાઉન કરે છે એમની રજૂઆત આવી. માન્ય સાંસદશ્રી દ્વારા અને બાકીના જિલ્લા પંચાયત સદસ્યોને બધા જ લોકોએ સરકારશ્રીનું ધ્યાન દોર્યું હતું. અમે પણ સરકારશ્રીમાં રજૂઆત કરી હતી અને જેને ધ્યાનમાં રાખીને સરકારે સંવેદનતાપૂર્વક તાત્કાલિક ધોરણે આ બ્રિજ તૈયાર કર્યો અને નવા બ્રિજનું કામ પણ દિવાળી પછી તાબડતોડ ચાલુ થશે.
નર્મદા જિલ્લામાં પ્રથમ વરસાદે જ જે યાર મોઈ બ્રિજ જે છે એ બ્રિજ પ્રથમ વરસાદે ધોવાણ થઈ ચૂક્યો હતો અને આ ધોવાણ થતાં લગભગ મહારાષ્ટ્ર સાગબારા, ડેડિયાપાડા અને મહારાષ્ટ્ર જોડતો આ બ્રિજ હતો, જે બ્રિજને લઈ વિદ્યાર્થીઓથી માંડીને તમામ કર્મચારીઓને પણ તકલીફ પડી રહી હતી, જેને લઈ જે ન્યૂઝ એટીન ગુજરાતીએ અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો. જીવના જોખમે લોકો નદી પાર કરી અને પસાર થતા હતા, ત્યારે આ બ્રિજને હાલ નર્મદા જિલ્લા તંત્ર, વહીવટી તંત્ર અને નેતાઓના કહેવા મુજબ આ બ્રિજ તૈયાર કરી ચૂકવામાં આવ્યો છે. હાલ કામ પૂરતો ચાલ ચલાવ બ્રિજ ચાલુ કરવામાં આવ્યો છે, જે નાના વાહનો પસાર થઈ શકે છે. એટલે ન્યૂઝ એટીન ગુજરાતીએ જે અહેવાલ પસાર કર્યા બાદ તંત્ર જાગ્યું છે અને તંત્ર જાગ્યા બાદ આ બ્રિજ શરૂ તો કરી દેવામાં આવે છે, પરંતુ હવે આ બ્રિજ પર કાયદેસરનું જે પાકું કામ જે છે એ ચોમાસા બાદ થશે. એટલે કહી શકાય કે જે લોકોને હાલાકી પડી રહી હતી, જેને ન્યૂઝ એટીન ગુજરાતી અહેવાલ પ્રસિદ્ધ કર્યા બાદ હાલ કામ ચલાવ બ્રિજ ચાલુ કરાતા લોકોમાં ખુશી છે. Deepak Patel, news eighteen Gujarati, Narmada.
Mahisagar જિલ્લાના બાલાસિનોરમાં અપડાઉન કરતા વિદ્યાર્થીઓને શિક્ષણથી વંચિત રખાતા વિદ્યાર્થીઓને વાલીઓમાં રોષ ફેલાયો છે. છેલ્લા એક મહિનાથી વિદ્યાર્થીઓને બે થી દસ મિનિટ ટ્રાન્સપોર્ટેશનના કારણે મોડું થાય છે, જેના કારણે શિક્ષક તેમને ક્લાસમાં પ્રવેશ નથી આપતા. છેલ્લા એક મહિનાથી બાળકોને બહાર પિસ્તાળીસ મિનિટ સુધી ઊભા રાખવામાં આવી રહ્યા છે. કોલેજના વિદ્યાર્થીઓ કોલેજના પ્રિન્સિપાલને અનેક વખત લેખિતમાં રજૂઆતો કરી ચૂક્યા છે, છતાં પ્રિન્સિપાલ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવતી હોવાનો આરોપ લગાવ્યો.
અમારે બસનો પ્રોબ્લેમ હોવાથી અમે પાંચ મિનિટ કાં તો બે મિનિટ લેટ થઈએ છે, જેના કારણે અમને પિસ્તાલીસ મિનિટ બહાર ઊભા રાખે છે. અમારો રોજનો એક લેક્ચર બગડે જ છે અને અમારું રોજનું ભણવાનું એક લેક્ચરનું બગડી જ રહ્યું છે.
ક્લાસ એકલો બહાર ઊભો હતો ને બીજો બધો ક્લાસ અંદર હતા અને પ્રિન્સિપાલ ખુદ ટાઈમ પર નથી આવતા.
તમે
અને પ્રિન્સિપાલને અમે રજૂઆત કરો કે આજે નવ વાગ્યા ત્યાં સુધી હજુ પ્રિન્સિપાલ ઓફિસમાં આવ્યા નથી. હવે બેન કેમ કહેશે કે પ્રિન્સિપાલ જાણે, પ્રિન્સિપાલ હજુ સાહેબ આવ્યા નથી.
ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત જેવા સ્લોગનો ફક્ત બોલવા માટે છે, કારણ કે શાળામાં જો શિક્ષકો જ નહીં હોય તો કેવી રીતે ભણશે ગુજરાત? સાંતલપુર તાલુકામાં શિક્ષણની સ્થિતિ કથળતી જઈ રહી છે. મોટાભાગની શાળાઓમાં બે કે ત્રણ ક્લાસરૂમના સાહીઠથી વધુ વિદ્યાર્થીઓને એક સાથે બેસાડીને ભણાવાય છે. કેટલાક વર્ગખંડોમાં તો વિદ્યાર્થીઓ શિક્ષક વગર બેઠા રહે છે. શિક્ષક એક વર્ગખંડમાં અભ્યાસ કરાવી બીજા વર્ગખંડમાં અભ્યાસ માટે જાય ત્યાં સુધી વિદ્યાર્થીઓને બેસી રહેવાનો વારો આવે છે. સાંતલપુર તાલુકાની પીપરાળા પ્રાથમિક શાળામાં બાલવાટિકાથી ધોરણ આઠમાં વિદ્યાર્થીઓની કુલ સંખ્યા બસો ને ત્રાસી છે, જેની સામે માત્ર ત્રણ જ શિક્ષકો છે. નવના મહેકમ સામે ત્રણ શિક્ષકો છે, જેથી છ શિક્ષકોની ઘટ જોવા મળે છે.
શિક્ષકો અત્યારે એવી રીતે ભણાવી રહ્યા છે કે બબે ત્રણ ત્રણ ક્લાસ એકી સાથે લઈને બેસે છે, તો બાજુના ક્લાસમાં પણ છોકરાઓ એમને એમ બેઠા હોય છે, નથી કોઈ કાર્યરત. કારણ કે આજે ભૂલકાઓ નાના નીચલા ધોરણમાં જો પાયાનું ઘડતર રૂપ શિક્ષણ ના મળે તો ઉપર લેવલે અમારે શું વિચારવું એમ.
ત્રણ શિક્ષકોમાં અમને ભણવાની મજા નથી આવતી. ખાલી પિસ્તાલીસ મિનિટ ભણવાનું હોય ત્યાં પિસ્તાલીસ મિનિટ અમે બાજુમાં સાહેબ ભણાવતા હોય ત્યારે અમે પિસ્તાલીસ મિનિટ એમને બેસી રહી.
બાજુમાં સર ભણાવતા હોય તો અમારે અહીંયા રાહ જોવી પડે છે કે ક્યારે સર એમને ભણાવે, ક્યારે અમને ભણાવવા આવે. અમારે ખૂબ રાહ જોવી જોઈએ છે.
તો દોત્રાણા પ્રાથમિક શાળામાં બાલવાટિકાથી ધોરણ આઠમાં ત્રણસો ને પંદર વિદ્યાર્થીઓ સામે માત્ર બે જ શિક્ષકો શાળા ચલાવે છે. અહીંયા સાત શિક્ષકોની ઘટ છે. અહીંયા બે જ શિક્ષકો હોવાના કારણે ધોરણ ત્રણ, ચાર, પાંચ એમ ત્રણ વર્ગખંડના છ્યાસીથી વધુ બાળકોને એક ક્લાસરૂમમાં સાથે બેસાડીને એક જ શિક્ષક દ્વારા અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. એ પણ ધોરણ મુજબ દસ દસ મિનિટ અભ્યાસ અપાય છે. તો સાથે તો સામે ધોરણ છ, સાત અને આઠના એકસો સાત જેટલા વિદ્યાર્થીઓને એક સાથે બેસાડીને અભ્યાસક્રમ કરાવાય છે, જેથી વિદ્યાર્થીઓ પણ જે કામગીરી કરે છે તેમના ભવિષ્યનો વિચાર સત્વરે મહેકમ પ્રમાણે જે શિક્ષકોની ભરતી થાય એ ખૂબ જરૂરી છે. શિક્ષણ વિભાગ ધ્યાન આપે જરૂરી છે.
અમારે શિક્ષક જે આ દાંતરડા અમારા ચોરાડ વિસ્તારમાં તો સમજો ને કે સિત્તેર ટકા શિક્ષકો જ નથી.
બરોબર ને? અમારું આ દાંતરણા ગામ છે, ત્યાં આપ હાલ બે ઊભા છો તે જ જગ્યાની આપણે પરિસ્થિતિની વાત કરી. અમારે ત્રણસો પંદર જેવા બાળકો છે, તેની સામે ખાલી બે જ શિક્ષકો છે, તો તમે સંભાળી શકો કે આ કેવી પરિસ્થિતિ અમારી હશે.
જ્ઞાન સહાયકના જે કરાર છે એ રિન્યુ ન થવાના કારણે અને શિક્ષકોની ઘટને કારણે સાંતલપુર તાલુકાનું શિક્ષણ એકદમ ખાડે જાય એવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
દાંતરણા પ્રાથમિક શાળામાં શિક્ષકોની ખૂબ તંગી ચાલી રહી છે, તો અમારે શિક્ષક પૂરતા મળતા નથી અને અમારું ભણતર ખોટી થાય છે. તેનાથી અમારે સરકારને વિનંતી હું કરું છું કે અમને શિક્ષક પૂરતા મળે.
શિક્ષણ વિના ભણતર કઈ રીતે બને તેવા પ્રશ્નો સરહદી વિસ્તારમાં ઊભા થયા છે. દ્રશ્યો બતાવીશ. જે દ્રશ્યો દેખાય છે તે દાંતરણા પ્રાથમિક શાળાના છે. આ પ્રાથમિક શાળામાં એકથી બાળવાટિકાથી લઈને આઠ ધોરણ સુધી અભ્યાસક્રમ આવેલા છે અને અહીંયા લગભગ ત્રણસો પંદરથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ મેળવ્યા છે, પરંતુ આ શાળામાં નવના મહેકમ સામે માત્ર બે જ શિક્ષકો ત્રણસો પંદર વિદ્યાર્થીઓને અભ્યાસ આપી રહ્યા છે.
શિક્ષકો હાલ બેમાં જ છીએ.
કઈ રીતે શિક્ષણ આપો છો વિદ્યાર્થીઓને?
શિક્ષણમાં અમે બાલવાટિકા એકડું બીજું ભેગું બેસાડીએ, ત્રણ ચાર પાંચ ધોરણ ભેગા બેસાડીએ, છ સાત આઠ ભેગા બેસાડીએ. એનું કારણ કે બે જ શિક્ષકો છીએ તો એકથી આઠમાં અમે બેસાડીએ તો અમારી જોડે સમય મળે નહીં, થોડી સમય પણ અમે ના આપી શકીએ. એટલે સમવાયની રીતે અમે થોડો થોડો સમય ત્રીજા ધોરણમાં દસ મિનિટ આપીએ, દસ પંદર, ચોથા ધોરણમાં દસ પંદર મિનિટ, પાંચમા ધોરણમાં, ત્યાં સુધી પહેલાં રિવિઝન કરતા હોય અથવા તો એમનું કોઈ ગૃહ કાર્ય લેસન કરતા હોય. અભ્યાસક્રમ તો અમારે તો પૂરતો આપવો હોય, પણ અમે અભ્યાસક્રમ પૂરતો ચલાવી જ શકતા નહીં. અમારી જોડે સમય એવો નહીં મળતો કે પૂરતો ન્યાય આપી શકીએ. અમે સવારે બે શિક્ષકો બાલવાટિકાથી આઠમા ધોરણ સુધી હાજરી પૂરવામાં, એ પછી ઓનલાઈન કરવામાં, મધ્યાહન ભોજન કરવામાં, એ ઓનલાઈન કરવામાં અમારે એક કલાકનો સમય બગડે.
આ વિસ્તારમાં શિક્ષણની સ્થિતિ વધુ કથળતી જોવા મળી છે. વાલીઓ એક જ માંગ કરી રહ્યા છે કે પાયાનું શિક્ષણ જ જો અમારા બાળકોને નહીં મળે તો ઉચ્ચ શિક્ષણ અમારા બાળકો કઈ રીતે મેળવશે, તે પ્રશ્ન વાલીઓ અને વિદ્યાર્થીઓ બંનેને મૂંઝી રહ્યો છે. Ashraf Khan, news eighteen, Patan.